હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય યોગેશ્વર. તો ચાલો, આજે હું કંઈક નવીન લઈને આવી છું અને તે આપણે રોજ તીખું તમતું એવું બનાવીએ છીએ. આજે કંઈક નક્કી કર્યું કે કંઈક sweet બનાવીએ. એના માટે અમે આજે પોળી બનાવ. તો જો, તેના માટે મેં આ એક વાટકી પોલિશ કર્યા વગરની તુવેર દાળ લઈ લીધી છે. એને આપણે બે વખત પાણીથી સ્વચ્છ ધોઈ નાખીએ અને પછી આગળની પ્રોસેસ કરશું. એક વાટકાની મદદથી તુવેરની દાળ લીધી હતી અને એ જ વાટકા આપણે પાણી મૂકશું. વાટકા આપણે પાણી મૂકી દઈએ, દાળ સરસ રીતે બફાઈ જાય. તેમાં થોડીક આપણે હળદર પાવડર, આપણી દાળ સરસ રીતે બફાઈ જાય તે માટે એમાં આપણે થોડુંક તેલ એડ કરી દઈએ. અને તેલ એડ કરવાથી આપણે દાણો છે તુવેર એ છૂટો છૂટો થઈ જશે. ચાલો, હવે આપણે આ તુવેર દાળમાં એડ કરી લઈએ. અહીંયા મેં બે વાટકી જે આપણે રોટલીનો નોર્મલ લોટ આવે છે તે લીધો છે. તો એમાં થોડી આપણે હળદર એડ કરી દઈશું, નમક, એક ચમચી મોણ માટે તેલ, બધું એક સરખું મિક્સ કરીને આપણે પૂરી માટેનો લોટ બાંધી લઈએ. જો નોર્મલી આપણે લોટ બાંધતા હોય તેવો લોટ બાંધવાનો. સરસ બંધાઈ ગયો છે. થોડોક તેલવાળો હાથ કરી અને આપણે આને થોડી વાર રેસ્ટ કરવા દઈએ. રૂમાલથી ઢાંકી દઉં. આપણે દાળને ચેક કરી લઈએ. વાહ, મસ્ત કૂક થઈ ગઈ છે. જો, પાણીનું માપ પણ બરાબર છે.
ચમચી.
ઓલી ચમચી હું દાળ આપણે બાફવા ટાણે એમાં એડ કરું છું, કેમ કે આપણું વરાળ તરીકે આખું પાણી બહાર આવે ને એના માટે હું અંદર એક ચમચી નાખી દઉં છું. જોઈ લ્યો. અહીંયા મેં માપ એ રીતનું રાખ્યું હતું. એક વાટકી, આ એક વાટકી તુવેરની દાળ અને એની સામે મેં બે વાટકા પાણી નાખ્યું હતું બફાવા ટાઈમે, અને 5 સીટીમાં આપણી દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે જો આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરવું હોય તો કરી શકાય, પણ મારી દાળ બધી વ્યવસ્થિત રીતે બફાઈ ગઈ છે, તો આપણે હવે એનું પૂરણ બનાવી લઈએ. અહીંયા જો પૂરણને આપણે રેડી કરવા માટે મેં અહીંયા કઢાઈમાં એક ચમચી ઘી લીધું છે. ત્યારબાદ જે વાટકાથી આપણે દાળ લીધી હતી એ જ વાટકા પ્રમાણે મેં ગોળ લીધું છે. ગોળને મેં ખમણી નાખ્યો છે. હવે જે આપણું આ પૂરણ છે તેમાં એડ કરી દઉં. હવે આપણે જે આ એક વાટકો ગોળ છે તેમાં એડ કરી દઈએ.
સરસ રીતે મિક્સ કરી દઉં. થોડું ઉપરથી જાયફળ ખમણી નાખી દઉં. જાયફળનો ટેસ્ટ બહુ મસ્ત લાગે. હવે આપણે એને સતત હલાવતા રહીએ. જો આપણું આ પૂરણ છે તે ઘટ થતું જાય છે, સતત હલાવતા રહેવાનું. તમે આમાં એલચીનો પાવડર પણ એડ કરી શકો. થઈ ગયું આપણું પરફેક્ટ પૂરણ, એકદમ જો સરસ. ચાલો, આપણા પૂરણને આપણે એક ડીશમાં કાઢી લઈએ એટલે ઠંડુ પડી જાય. થાળીમાં પાથરી લઈએ વ્યવસ્થિત રીતે. એકદમ ઠંડુ પડી જાય તો પછી પૂરીમાં આપણે એને વ્યવસ્થિત રીતે ભરી શકાય. મેં આ રીતના જો નાના નાના લાડવા વાળી લીધા છે. આપણે થોડોક લોટથી લોટ પૂરી વણી લઈએ નાની સાઈઝની. જે લાડવો વળ્યો તો મેં આમાં આપણે ભરી લઈએ. ચારે બાજુથી પેક કરી અને ઉપર વધારાના જે રોટલી લોટ હોય તે આપણે કાઢી લઈએ. ત્યારબાદ થોડાક લોટની મદદથી બહુ મોટી નહીં થાય, કેમ કે આપણે સેજ જાડી અને નાની રાખવાની છે. ઉપરથી થોડી સુગર એડ કરી દઉં. જો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત થઈ ગઈ છે આપણો મસાલો, જુઓ.